સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
અને સાચા સદગુરુના દર્શન પણ દુર્લભ છે. અને આવા ગંગા સતી બતાવેલા સાચા સદગુરુ જો મળી જાય તો આપણું જીવન ધન્ય બની જાય છે. થોડું ઘણું જ્ઞાન થઈ જાય અને ગુરુ થવા બેસી જાય છે. શેરીએ શેરીએ, ગલીએ ગલીએ પણ ગુરુ મળી જાય છે. સત્યની સમજણ પૂરી હોય નહીં, જે મજા આવે એવું સમજાવી દેશે અને જેને જેવી મજા હોય એવો ઉપદેશ આપી દેશે. એકદમ બરાબર જ્ઞાન અને બરોબર ગુરુનું મળવું ખૂબ જ મુશ્કેલ છે. જો સાધક પોતે થોડો સંતવાણીનો અભ્યાસ કરે, કોઈ શાસ્ત્રોનો અભ્યાસ કરે, વેદ પુરાણોનો અભ્યાસ કરે, ગીતાજી વાંચે અને આમાં જે કોઈ આપણા ઋષિમુનિએ બતાવી દીધા કે સાચા સદગુરુ કેવા હોય, તો આપણને પણ ખ્યાલ આવે કે આ સદગુરુ બનવાને યોગ છે, એની રહેણી કહેણી શું છે, એનું જીવન શું છે. અને ગુરુ કરાવવા એવી જરૂર નથી. ભક્તિ કરવી છે, ઈશ્વરની પ્રાપ્તિ કરવી છે તો ગુરુને શોધવાની જરૂર નથી. ભક્તિ શરૂ કરી દેવી, ભક્તિના માર્ગ ઉપર ચાલવું અને ગુરુ તો આપમેળે મળી જાય છે. ગુરુ ગોતવાથી ગુરુ નથી સાસા મળતા. અને ઉપરથી સાધકને ડરાવે છે કે એટલું દાન કરો, એટલી ગુરુ દક્ષિણા આપો, અઠવાડિયે પંદર દિવસે ગુરુના સત્સંગમાં આવો, ગુરુની સેવા કરો. અઠવાડિયે પંદર દિવસે જાય તો ગુરુના શરણમાં પચાસ સો રૂપિયા મૂકવાના અને સાધકને મજા આવે એવો સત્સંગ સંભળાવવાનો. અને સાધકને કઈ બાજુ જવું, શું કરવું એ નક્કી કરવું પણ ખૂબ મુશ્કેલ પડી જાય. જો સાધકને પોતાનો થોડો વાણીનો અભ્યાસ હોય તો જ આવા કુંડાળાથી બચી શકાય છે. અને એવું કોઈ ફરજિયાત નથી કે ગુરુનો ત્યાગ ના કરી શકાય. દાસી જીવણને સત્તર ગુરુ કર્યા હતા, છતાંય પણ એને નિરાત મળી નહીં. પછી અઢારમા ગુરુ ભીમ સાહેબને એને ભેટ્યા ત્યારે એને શાંતિ થઈ. આપણે પણ જ્યાં સુધી નિરાત ન થાય ત્યાં સુધી ક્યાંય પણ રોકાવું નહીં જોવે. કાં તો આપણા જે ગુરુ છે એને આપણને નિરાત અને શાંતિ કરાવી દેવી જોવે, અથવા તો આપણને જે અથવા તો આપણને જ્યાં જવું હોય ત્યાં જવા દેવા જોવે.
પણ એવું અત્યારના ગુરુઓ સમજતા નથી. નામ આપે છે મુક્તિનું અને પછી મુક્તિને બદલે એક નવું બંધન આપી દે છે, એ ગુરુ સાથે પણ બાંધી દે છે અને પોતે જ આ સંસારમાંથી મુક્ત નથી, વિષયોમાંથી મુક્ત નથી, પછી બીજાને તો મુક્તિ કેમ અપાવી શકે? આવા જાળમાંથી નીકળવા માટે તો આપણે પોતે જ અભ્યાસ કરવો પડે છે અને પોતે જ સંતવાણીનો અભ્યાસ કરવો, શાસ્ત્રોનો અભ્યાસ કરવો, મુખ્ય ગીતાજીનો અભ્યાસ પૂરેપૂરો કરવો. જ્યારે ગીતાજી પૂરી સમજાશે એટલે સાચા સદગુરુ પણ સમજાઈ જશે અને સત્યને પણ સમજી શકશું અને ભક્તિનો માર્ગ પણ આપણને જડી જશે. એટલે ગીતાથી મોટો કોઈ ગુરુ નથી. અને ગીતાજી જો આપણે નહીં સમજી શકીએ તો આ ભવસાગરમાં ડૂબી જઈશું. એવું નથી ગુરુનું કહ્યું નહીં કરવું. ગુરુના વચનો અમૂલ્ય છે અને સદગુરુ જ પૂર્ણ જ્ઞાન આપણને આપી શકે, પણ સાચા સદગુરુ હોય તે આપી શકે છે. અને અત્યારે જે સદગુરુ જ્ઞાન આપે છે તો સદગુરુના વચનોના આધાર ઉપર આપણે ભવપાર અત્યારે ઉતરી શકીએ નહીં. સદગુરુના વચન દ્વારા જે આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે, એમાંથી જે આપણને પ્રજ્ઞા પ્રાપ્ત થાય છે, એ આપણી પ્રજ્ઞા અને આપણા જ્ઞાન અનુસાર જ્યારે આપણે જીવનમાં ઉતારશું અને જીવન જીવશું અને ભક્તિ માર્ગ આદરશું ત્યારે જ આપણે મુક્ત થશું. એટલે જ આપણે પોતાને જ પોતાને આપણે સમજવાના છે અને આપણે જ આપણને જ્યારે સમજશું ત્યારે જ ભવપાર ઉતરી શકશું. અત્યારે બની બેઠેલા અધૂરિયા ગુરુ જે છે એ પોતે પણ ડૂબે છે અને શિષ્યને પણ ડૂબાડે છે. આવા ગુરુનો કોઈ પાર નથી આ સંસારમાં. જે પણ નક્કી કરવાનું છે એ આપણે પોતે નક્કી કરવાનું છે. એક વસ્તુ યાદ રાખવું કે અમુક નિયમો જે છે ગુરુના, એ ગુરુના અંદર પણ હોવા જોવે. સદગુરુના ગુણનો તો પાર નહીં. તો ગુરુને ઓળખવા માટે અમુક મુખ્ય મુખ્ય ગુણ પણ આપણને એનામાં દેખાવા જોવે. ગુરુ ક્યારેય પણ કોઈને પણ બાંધતા નથી. ગુરુ ક્યારેય પણ માગે નહીં. ગુરુ ક્યારેય પણ ડરાવે નહીં. ગુરુ ક્યારેય પણ સંગ્રહ કરે નહીં ધનનો. સતગુરુ ક્યારેય ભૂત ભવિષ્યની સત્સંગ કરે નહીં, વર્તમાનનો સત્સંગ કરે, વર્તનમાં રહે, વર્તમાનમાં રહેવાનું જ્ઞાન આપે છે. અને વર્તમાનમાં જ રહેવું, કઈ રીતે રહેવું એ સાચું જ્ઞાન છે. અને વર્તમાનમાં રહી પ્રભુ ભજન કરવાનું આ જે એની વાણી છે, આ એના શબ્દો છે, આ બધા નિયમો સાચા સદગુરુના છે.
અને સાચા સદગુરુ આપણને દ્રષ્ટા ભાવમાં લાવે છે, સાક્ષી ભાવમાં લાવે છે અને દ્રષ્ટા ભાવમાં કઈ રીતે રહેવું એ પણ આપણને જ્ઞાન આપે છે. અને સાચા સદગુરુ આપણને બહારનું કોઈ પણ કાર્ય, કોઈ પણ કર્મ કરતાં અટકાવતા નથી, પણ એ કર્મ કરવાથી આપણને બંધનરૂપ ન થાય તો એ કર્મ કઈ રીતે કરવું એનું આપણને જ્ઞાન આપે છે. અને સાચી ભક્તિ તો ભીતરની છે, ભીતરથી જ થાય છે. અને સાચી ભક્તિમાં બહારની કોઈ પણ વસ્તુની જરૂર પડતી નથી. સાચી ભક્તિનું સાનિધ્યમાં જ્યારે આવશું ત્યારે પણ આપણને દેહનું પણ ભાન રહેતું નથી. અને સાચી ભક્તિ સુરતા અને શબ્દથી જ થાય છે. તો દેહનું કોઈ કામ નથી એવું નથી, દેહ એક આપણો આધાર છે ભક્તિ કરવા માટેનો. અને સાચી ભક્તિ આપણી સમજણથી થશે, આપણા જ જ્ઞાનથી થશે અને આપણા જ ઉગમથી થશે. અને સાચી ભક્તિ જ્યારે આપણા ઉરમાં પ્રગટે ને ત્યારે સુરતા અને શબ્દ જે બંને દેહથી પર છે. જો આવા સદગુરુ મળે તો નિરાત અને શાંતિ થાય એવું છે. બાકી તો બહાર બહારની ક્રિયાઓ કરી કરીને કેટલાક જન્મો આપણે બગાડ્યા છે. બાકી શરમ કરશું તો ધર્મ જાશું હારી, તો ધર્મના માર્ગમાં શરમ નહીં હાલે. અને સાચા સદગુરુની પરખ કરવી હોય તો ગીતા જેવા મહાન ગ્રંથનો અભ્યાસ કરવો, બ્રહ્મસૂત્રનો અભ્યાસ કરવો, વેદોનો અભ્યાસ કરવો. આનાથી આપણને સાચા સદગુરુની ઓળખ થઈ જશે. કરવું અને જાણવું જરૂરી છે કે ગુરુ મળ્યા પછી પણ જો આપણને અંતરમાં નિરાત અને શાંતિ ન થાય અને અશાંતિ રહે અને અંતરમાં જ્ઞાન ન થાય તો એવા ગુરુનો ત્યાગ કરવો કોઈ પણ વાંધો નથી, કોઈ પણ દોષ નથી. ત્યાગ કરવો એટલે કે એને છોડી દેવા અને કારે એની પાસે ન જવું એવું નથી, પણ એ ગુરુનું એની પાસેથી જેટલું આપણને જ્ઞાન મળ્યું છે એ આપણા માટે ગુરુ સમાન જ છે. સદાય એનો પણ આદર કરવો, પણ એને છોડીને આગળ બીજા ગુરુની શોધ કરવી અને ત્યાંથી પણ જે મળે તેનું પણ અભ્યાસ કરવો. અને જ્યારે એવા કોઈ પણ ગુરુ મળી જાય કે જેનો આપણે ત્યાગ કરવો હોય છતાં પણ એવા ગુરુનો ત્યાગ આપણે ન કરી શકીએ, ત્યારે જ આપણને ઉરમાં સાચી શાંતિ પ્રાપ્ત થાય છે. અને એ સાચા સદગુરુ આપણી ભીતર હોય છે. આપણા ભીતરના સદગુરુની જે ઓળખ કરાવી દે છે એ જ સાચા સદગુરુ છે.
એટલે જ દાસી જીવન કહેશે કે સદગુરુ ગોતો તો તમારી કાયામાંથી ગોતજો, શું કરું મારા વાલાના વખાણ રે. સાસા અને પૂર્ણ ગુરુ તો ગંગામાઈ જે બતાવ્યા છે આપણી ભીતરમાં કે પિંડ બ્રહ્માંડથી પર છે ગુરુ મારો, જ્યાં માયાનો લેશ નહીં. તો સાસા સદગુરુ આપણી અંદર છે, જો એનો ભેટો થાય તો જ નિરાત થાય, બાકી કોઈ પણ નિરાત, કોઈ પણ શાંતિ આપી શકતા નથી. અને સાસા સદગુરુ આપણને આપણી ભીતર જ્યારે બતાવે છે અને ભીતરનો અંતરનો ખજાનો જ્યારે ખુલી જાય છે ત્યારે જ આપણા ભીતરમાં સોહમ શબ્દ પ્રગટ થાય છે. અને અધૂરિયા ગુરુને જ્યારે એ અધૂરિયા ગુરુ આપણને બહાર બહાર ભટકાવે છે, બહાર બહારનું જ્ઞાન આપે છે, એવા ગુરુનો જો ત્યાગ જ કરવો. આપણા ભીતરના તત્વની ઓળખ કરાવે અને આપણા ભીતરમાં ચાલી રહેલો સોહમ નાદ છે એની અંદર સુરતાને બંધાવે, આપણી આધ્યાત્મિકની અંદર જો ઉતારે અને આધ્યાત્મિક ભક્તિનો માર્ગદર્શન આપે, એ જ સાચા સદગુરુ છે. અને એ જ સાચા સદગુરુ વર્તમાન સિવાય બીજી વાત કરતા નથી, વર્તમાનનો જ સત્સંગ કરે છે. આ જ સાચા સદગુરુ કહેવાય છે. હરિને પામવા છે તો ગીતાજીનો અભ્યાસ કરવો અને ગંગા સતી બતાવેલી નવધા ભક્તિ છે અને એ ભક્તિ જીવનમાં ઉતારવી, જેનાથી સદગુરુ આપણે ગોતવા નહીં પડે અને સદગુરુ આપણો હાથ સામે હાલીને પકડશે ત્યારે જ આપણી મુક્તિ થશે. દેવી દેવતાનું ખંડન કરનારા, શાસ્ત્રોનો વિરોધ કરનારા આવા અધૂરિયા કહેવાય, આવાને ગુરુ કરવા નહીં. જેનામાં સમાન ભાવ આવી ગયો, સમાન દ્રષ્ટિ આવી ગઈ છે, એ જ સનાતન ધર્મ કહેવાય. અને સાચા સદગુરુ મૂર્તિમાં, મંદિરમાં બધે ભગવાન દેખાતા હોય, બધે પરમાત્મા દેખાતા હોય, એ જ સાચા સદગુરુ બનવાના યોગ છે. જેને મૂર્તિમાં, મંદિરમાં, કોઈ જડમાં, વૃક્ષમાં ક્યાંય પરમાત્મા ન દેખાતા હોય, પોતાને જ અંદર પોતે જ એક પરમાત્મા દેખાતા હોય પોતાની અંદર, એ તો અધૂરિયા છે. અને બહાર ક્યાંય જગતમાં હરિમય જગત એને દેખાતું નથી, એટલે જ મંદિર મૂર્તિઓને દેવી દેવતાઓનું ખંડન કરે છે અને એનો વિરોધ કરે છે. આવા અધૂરિયા સદગુરુનો સંગ કરવો નહીં અને આવાની સાથે નાતો બાંધવો નહીં. બસ ચેતીને ચાલવું, સમજીને રહેવું અને વિવેકથી બોલવું, આ જ સાચી ભક્તિ છે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.